અંકલેશ્વર સ્થિત તક્ષશિલા વિદ્યાલય નવા બોરભાઠામાં પૂર્વ પ્રાથમિક વિભાગમાં શિક્ષકો તથા નાના ભૂલકાઓ દ્વારા હર્ષોલ્લાસભેર માતૃપિતૃ વંદના દિન ખૂબ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો. ચૌદમી ફેબ્રુઆરીના રોજ માતૃપિતૃ પૂજન દિવસ નાના ભૂલકાઓએ પોતાના માતા પિતાને કંકુ અને ચોખાનું તિલક કરી, આરતી ઉતારી, ફૂલ આપીને ભાવભીના હૃદયે પગે લાગ્યા અને આશીર્વાદ લીધા હતા. શિશુ બેના બાળકોએ માતા પિતાને વંદન કરતા ગીત પર મન મૂકીને ડાન્સ કરી સૌને મંત્રમુગ્ધ બનાવી દીધા. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. દરેક બાળકો પોતાના માતા પિતાને આદર અને સન્માન આપવું જોઈએ, શિક્ષકો દ્વારા તેનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગને પ્રોત્સાહિત કરવા શાળાના પ્રમુખ ગુમાનભાઈ પટેલ, ચેરમેન વિમલભાઈ પાઠક, આચાર્ય ઘનશ્યામભાઈ બી પટેલ, બેનાબેન તથા શાળાના શિક્ષક મિત્રો અને વાલીઓ ઉપસ્થિત રહીને નાના ભૂલકાઓનો ઉત્સાહ વધાર્યો હતો.